હે મારા સેવકોને ખમાવો, મારા કળોયોને ખમા. હે, આ મંડળને જાગેરી ખમાવો. હે, હું એની ડંગડાની દેવ છું હો. હે, એની માળના મંડાણની કાળી નાગણી છું હો. હે, એક વાઘરિયા વંશની મેલડી છું હો. હે, એક કળોયનો કકળાટ છું હો. હે, જગત ઠાકે ત્યાંથી હત્યા ગાંડાની મેલડીનો એકડો ઘૂંટાયો. હે, જગત એક આપે બે આપે તતણ દઈને બે ગઈ મેલડી છું હો. હે, વટવાળી દેવ છું હો. જગતની દેવ હવન લેવો, રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા મોઢે મંડાવું એ મેલડી છું. હે, હે, જગતની માલ પાસે દુનિયાથી હલાયદું દેરું છું હો. અને જગત એમ કે ન થાય ત્યાંથી આપણું ચાલુ થાય. જગતની માલ પાસે એવું જાહેર બોલું છું, ચાર દિવાલો વસાળે કોઈ બોલી નથી કે જગત એમ કરતું હોય કે ન થાય એટલે એને કોરડાને પાદર બતાવો હોય. અખતરો કરવા આવો, ખોટું તો ખોટું, જો ન બને ધૂણવાનું બંધ કરી દઉં એવું જાહેર બોલું છું. હે, હે, ભલામણા હું એક મેલડી જેવું ધર્મ છું હો. હે, બાળપણમાં ભજેલી મેલડી શું ભલામણા, એક સેવકોની શિયાળ થઈને બે ગઈ અત્યારે કોરડા પાદરમાં એ મેલડી છું. હે, હે, મારો ભૂવો નીકળે એટલે હો હારે હોય, લોહીનું ટચું નીકળે તો મન ગાંડીને ખાડ અને ઘા કરવાનો એવું જાહેર બોલતી જાઉં છું. હે, અને ભલામણા એવું જાહેર બોલું છું, પાવરવાળાના પાવર છોડાવવા વાળી દેવ છું. જગતની માલપા કોઈ એમ કે મેલડી ન હોય, મેલડીને ભૂવા ન હોય, એને એકદમ કોરડા પાદર બતાવો. હે, જગતની માલપા ભલામણા હામો બેસી જવાનું, વાતું નહીં કરવાની. હામો બેસી જાય એ કેવા આંકડા ન પાડવું એટલે ધૂણવાનું બંધ કરી દેવાનું ને થાય એવું જાહેર બોલું છું. અને જગતની માલપા દુનિયાનો ડોક્ટર થાકે, દુનિયાનું વિજ્ઞાન થાકે, દુનિયાના મશીન ના પાડતા હોય. હે, જગતમાં વાલા વેરી બન્યા હોય, ભાઈ ભાંડું ખૂટી રહ્યા હોય, કાકા કુટુંબ હગું વાલું કોઈ હાથ ચાલતું ન હોય, ના પહેરેલું લુગડું હગું ન હોય, તેથી માળ વાળાને આંકલો કરજો, આકાશમાં વીજળી તાટકે તાટકે.
એવી સુખે હાંભરે સાયમીને દુખે મારી મેલડી. એવી સુખે હાંભરે સાયમીને દુખે મારી મેલડી. માળવારી મેલડી ત્યારે હાંભરે રણવા પડે જેથી ઘાવ બાંધવા.
એવા જાગને હોજી રે મેલડી, બોલો ને એક વાર રે. એવા રતન દુખિયા ભલે મળતા, મેલડી દીકરા આપશે. એવા જાગને હોજી રે મેલડી, બોલો ને એક વાર જી.
હે જગતની માલપા બોલીને બીજું કોઈ દી બોલી નથી ને અત્યાર સુધી જેટલું જેટલું બોલી એટલું પાર પડાવ્યું. હે આજથી એક 12 મહિનાનો દાડો હતો તેથી આ જ જગ્યા ઉપર ધૂણતી હતી અને આ જગ્યા ઉપર જગત ભૂલી જાય, મારે ભૂલવાનો વધારનો. આ જ જગ્યા ઉપર એવું બોલી ગઈ હતી કે તેથી આ ગ્રાઉન્ડમાં માણા નહીં સામતું હોય અને જોઈ લેવાનું ભલામણ, આ પ્રમાણ છે મારું. હે અને તેથી એવું કીધું હતું કે એકદમ જગતની માલપા તમારા ડંકા વગાડાવીશ. અને આજ ભલામણા જો ભુવાના નામથી ને ડંકા વાગતા હોય આ માળવાળાનો પ્રતાપ હોય. હે અને જગતની માલપા એ દેવ છું ભલામણા. જગત એમ કે આ બધું રળવાની રીત છે. એક દાખલો કોઈ દેખાડ દે, ભુવાએ 5 રૂપિયા ધૂણવા બાબતથી કે જો બાબતથી લીધા ને દીકરો આપ્યો ને 5 રૂપિયા માંગ્યા તે ધૂણવાનું બંધ કરી દે. પણ પેલા મને મારી કળોયું વાલીઓ, હે મારી કળોયું ખવાર્યું એવું જાહેર કહું છું. હે કરાય તો હું રાજી કરજો, કોઈને દુખી ન કરતા. અને ભલામણા કોઈ બેન દીકરી તમારું કોઈ ભાણેજ આવે તેને દખી ન કરતા, હું મા વાળી હારે રહે ભલામણ. હે અને જગતની માલપા એકવાર બોલી જાઉં ન પડે તેથી નહીં ધૂણું એવું જાહેર ભલામણા બોલેલી છું. હે જગતની માલપા ભલામણા કોઈ કળણ સંતાન થતા ન હોય, હે અને જગત એમ કહેતું હોય કે હું નહીં બને તે દિન કોરડા પાદર બતાવજો. એક બે થતા છે તતન દન નો બે જાવ માળ વાળી મટી જાઓ. હા દુનિયાથી હલાઈ દઉં દેરું છું ભલામણા. જગતની માલપા એકદમ માંડી દઉં એટલે બીજી વાત ન માંડું. પરમાણ દેવો વળી દેવ છું, રોશો નહીં. આજ જો આ આંકડા પાડી ન જાવ એટલે આવતા વર્ષે આ પ્રસંગ થવાનો છે તેથી ભુવાનું કાઠું છોડી દેવાનું આપણે ન થાય તોય રોશો નહીં. પરમાણ દેવો વળી દેવ છું. હે જો હમણાં હાથ કરું ભલામણ. આજ દીકરા દીધા વગરની આ વહી જાવ તો જગતને ખબર કેમ પડે?
એ મારી મેલડી તમારું સપનું પૂરું કરશે, કરશે.
માળવારી મેલડી તમારું સપનું પૂરું કરશે, તમારું જગમાં થશે નો. વાળજે લમણો મેલડી લેજે તું સંભાળ. એ ભવના ભરોહા મેલ્યા મંદિરે તારા, પૂરા કરજે મેલડી ઓરતા મારા. એ ભવના ભરોહા મેલ્યા મંદિરે તારા, પૂરા કરજે મેલડી ઓરતા મારા. તમારા ઘરના જોને રાજી રાજી થશે, તમારું જગમાં થશે નો. વાળજે લમણો મેલડી લેજે તું સંભાળ. હો એ ગોડી બની રે માં ઘેલી રે બની, ગોડી બની મેલડી ઘેલી રે બની રે મારે સતુ ભુવાની સિંહણ ગોડી બની. એ ઉકળતા તાવા મેલડી પીતે, ઉકળતા તાવા મેલડી પીતે રે મારે વેળાની દેવી તમે રમવા આવો. એ વેળા લાવો મેલડી વેળા રે લાવો, વેળા લાવો મેલડી વેળા રે લાવો રે મારે ગરીબ ના ગણે વેળા લાવો.
જય માળ મારી મેલડી, જય માળ મારી મેલડી. બાપો મારી સિંહણ, બાપો મારી સિંહણ, બાપો.